આ તારી જો આમ તો જો વાંદરો ચેવો આવ્યો હ, અંધારી વરસાદ આવ્યો છે, ખેતર પડે હ છેડેલો. આમ તો જો આ વરસાદ આવે તો હાલ વાબુ હલ પેલી વાળીઓ ને બાળીઓ હોરવાની એમાં આર્યો જ્યો તો આ છોકરો એકનો એક હતો, એમાં શિખર શું કરે, ચોકન તળી રહ્યો છે. આ પડી રહ્યો લ્યા. ઓય ઉભો થા, ઉઠ.
હા,
આ પડી રહેવાનું હલે.
શું કરવાનું થાય?
આ આ ખેતરમાં પેલી વાળે બાળે બધું હોરવાનું હતું, હોય પડી રહ્યો, તને શરમ નહીં આવતી?
તે વારે હોરવાની ના હોય, જેસીબી બોલાવી નાખું કરાવી દે બધું.
એટલે જેસીબી લાઈન પેલો આવડો આવડો લેબડો હીએ કાઢી નાખવાનો.
એટલે લેબડો લેબડો રખે ને બીજું કઢાઈ જવાનું.
અરે આ તું બંધ થા ને ઊભો થા ને, એટલે તને જોર આવે પડી રહેવાનું તારે.
સો સો મહિને તને વાળો વાત કરવાની તા ટાઈમ પછી
સો અરે સો મહિના થયા પોર અખાત્રી ગલી અરે અખાત્રી હા ચડો હા ચડવા મોડ્યું તને નહીં કહો તો સુધી મારા અહીં થાય.
તો ભાઈ નાન દારીઓ કરી દે. હું નહીં કહેતો જેસીબી એરી કઢાઈ દો તને પછી
અરે પૈસા હા જેસીબી ના?
પૈસા તમારા લો ને માર જોડે તો હવે હું તો રડવા જાઉં.
અરે નહીં તાણ તો તને કહું ઉઠ ઊભો થા.
હું શું કરું તેમાં?
એ પેલી વાડે બાળે હોરવાનું હોય ને આ પેલો પારો રહ્યો થોડો પોરનું આખું પડ્યું પૂરી હતું એ
હું તો કશું કરવાનો જ નહીં.
તમ કશું નહીં કરવાનો?
નહીં કરું મારે કશું કરવાનું નહીં કરવાનું.
અરે તમ નહીં કરવાનું, આજે નહીં કરવાનું, કાલે નહીં કરવાનું,
તમે બહુ દબાવમાં આવશે, હું તો જતો રહે.
તે ઉપડી જા હેડ ઉપર ઉપર આવતો નહીં વળી ઘેર ખાવાય.
આ તો હું તો આ હેડે ને તો હેડે આ હેડે ના આવું આવું જ નહીં હોય, આવું નહીં.
અરે ના આવતો ઉપર ને નકા હમણાં.
આમ આમ જતા રહો, આમ ઘરે જતા રહો.
અરે પણ આમ આવતો નહીં, ખાવાય ના આવતો.
નહીં આવું છો આમ જો હેડો. ના ખાવ ના ખાવ, પેલા લેબડાના પોદો ખાઈને જીવું પણ હોય ના આવું બોલો.
એ તો હું દાડિયો કરીને હું એ તો કરાવી દે હોત. ઉપડી જા લ્યો, કોમ કરતા જોર આવે. હવે આમાં બાપને તો હાથ ચડવા માંડ્યો, ઉધરો ચેવી આવે.
પીલે પીલે ઓ મર જાવે, પીલે પીલે ઓ મર જાવે. આ દારૂ દારૂ રહ્યો ને એક નંબરનો હાચો, પણ આ મોણાએ હે ને એને બદનામ કરી નાખ્યો. બાકી દારૂ જેવું કોઈ દારૂ નહીં. આ પી જાય એટલે ભલ ભલા સાચું કહેવા માંડે. ચલા પીવાનો દારૂ એ મારા ના તો પીવાના મેં તો પીધો રે.
ઘરના એક તો મને બોલ બોલ કરે.
હે બદાન, હે બદાન, લે હવે કહો
બોલા ડોહા હા,
તો હેડ્યો તારે ખરા તાપનો.
ગમ છોડીને જાઉં
અરે ગોમ છોડી ઉકળ જવું તારે.
તા શું કર્યું તાનું એકન?
અરે વાયા મારા જોડી વાયા પીવડાવો દારૂ.
તમારામ ઠેકાણું નહીં, મને તો ઉભું રાખો તમે.
અલ્યા મારા ઠેકવાનું નહીં પણ વાડામ તો હોય ને ઠેકવાનો.
એ હું હો
હા દારૂ. હા હા ઇંગ્લિશ લાવવાના પૈસા નહીં, એટલે દેશી લાવ્યો દેશી.
ચેવું ઇંગ્લિશ ઇંગ્લિશ કે દેશી? તાન દેશી લાવો હારતાન પીવા હું જાઉં.
હા અરે તું વાયા ચો જવું હે તારા વાયા વાયા. અરે બે બે દારૂ પી લે બધાન.
વાહ,
તારા એમ હું છે તે ખરા બપોરે નાવું પડ્યું ભાઈ,
આ ઘરના કોમ બધા બધા કરે ને બધું કોમ માર જોડે કરે ને પહેણાતા નહીં, કશું કરાવતા નહીં, પછી અમે મારે શું કરવાનું?
એવું છે?
તાન પછી
તાર કોમ તો કરવું પડે ને તારે.
અરે કોમ કર કર કરીએ પણ બૈરું ના લાવી આલું પડે.
હા એ વાત સાચી. અને ડોહા તમને હોમાં પડે? હા
કોમમાં તો પર જ છે ને, અમે શું કરશું તાન?
તો એમ કર, અરે પી જા, આ પી જા અને પછી તું જાય ઘરે એટલે એ બધા બંધ થઈ જા.
હા હા પછી હા એવું
હા અને આ બધું સાચું કેવડાવી દે,
મને કેવડાવી દે કે એમને કેવડાવી દે?
તને કેવડાવી દે ને એ સમજી જા.
એવું એવું હું જાદુ હોય
હા એ જાદુ વારે રે ને દારૂ એ રે.
એવું?
અરે સાચો મોન આપવાનો વાને ને લોકોએ બદનામ કર્યો. તારા બધા દુઃખ હે ને પલ ભરમાં જતો રહે.
હા એવું?
હા તું આ પીએ ને એટલે પલ ભરમાં જતો રહે તારા.
હા એવું?
હો પલ ભલાનો દુઃખ જતો રહે. ઓમાં હેન આ પીવે ને તો બધા જતો રહે.
હા
કહું ને લે પી પી પહોંચ્યો મેકીન બધા.
હા
ઓ તારા ઘરેથી નીકળો એટલે બધા મને જોઈને થૂંકા,
હા હા
ખબર હે તને?
તો હું શું કરું છે?
જોયું આ બીજું લે જેવું સાચું કેવડાવવા.
હું શું કરું છે?
તારા ઘરે વાત કરવાની આઈ બધી.
હા
વાહ બધા વાહ. હા તમ કરી તું હે મારા અંગા તું તમ આવું કરી હે? હે ઓળખતો નહીં મને તો.
હા બાબા
હે બધા કહો
ખાટલો પડી ગયો આમાં ઘરે રહેવાનું.
બીજે બધે ઠીક વાત તો પૈસા લા દારૂ ના હેડ.
એ પાલમ બાલમ બધું નાખી દેવાનું.
આ પીતા તા પીતા તા ને ગોડા ભાઈ પીતા તા ને મદન ને શીખવાડી દીધું. એ અરે નહીં, અરે નહીં ગોડિયા, તારી બીક લાગે હે?
તું તો આય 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 હે હે તારા બાપા તો દા તો હે બધા જોયે છોકરો કોનો હારે તો મને નામ કે એના બાપાનો.
ચાલ આય ગોડિયા. દારૂડિયા.
એ પેલો અમે બાજુ ડાયલો નહીં એનો લાગે.
હા, આના ડાયલાને તો હું એસી ત્યાસી હમણાં જો તું હમણાં ઘરે જવા દે. લે તો બધા ઘરે. આ તો પારે નાખો, તોડી નાખો, ફોડી નાખો. લે
અરે પણ
અરે અરે બધા આ પારી આ પારી કોને બંધી નાખ્યા છે તું બધા? હે બધા એ છોકરો કોનો હતો બધા તું કે છો? હે બધા
અરે
છોકરો કોનો હતો એમ કે તું ચડારો બધા
ના, લફારે બહુ મારે.
કહો.
અલે અલે
અલ્યા તું તો મારા ઉપર પડી તો.
અલે
હા, ઉપર તો પડ્યો તો બધા. હું પી ગયો, તું તો એક જ પાલું પીધું. હા હા
હાલો,
અલ્યા બધા તારા બૈરું લાવવાનું હોય ને
બૈરું તો મારે લાવવાનું.
બેવું તો તારા બાપાને કે બૈરું લાવવા, નકર હું લાવી આલું.
તાન
બાપા,
ઓ જાય બેટા, શું છે બેન?
આ પેલા રત્તા ભા નહીં?
ક્યાં આપણા વાહના પેલા પેલા ઊંચા ઊંચા મૂછાવાળા રે કેવું હોય એનો?
હોવ હોવ, એમના છોકરો હોય ને દેવ મદન, એ અને પેલો ગોડો નહીં?
હા, આ પેલો ગોડો, પેલા વાહનો.
હોવ, એટલે આવડો મોટો ઇંગ્લિશનો બાટલો લઈને પીને બેઠા બેઠા પીવો.
હા, આ તું નિહાળથી આવતો તાણ પાયા હતી.
હોવ.
હા મારા બેટા જબરા દારૂડિયા થઈ ગયા. અને પેલા એના છોકરાને બગાડશે, પેલા રત્નાના છોકરાને બગાડશે યાર. અરે ગોળીઓ નહીં યારો.
અરે તને ભા કરજી.
રત્ના તો હું કહી દઉં, તું તાર રંબા હે ને તાર ખાવાનું ખાઈ પડી તો ખાઈ લેજે.
હા.
બેટા જો ને આવડી રાતે પેલો પેલો ગયડો છે તો આવડી પેલા છોકરાને અવળી લતે ચડાવી રહ્યો છે, એટલે બુદ્ધિ વગરનો કહેવાય યાર. પેલા રત્ન મારે એ કહેવું પડી ગયા, પણ હાલ નહીં કહેવું. શું થાય છે આગે આગે દેખાય ક્યાં થાય. હા થાય છે, હમણાં આરામ કરવા દે.
આ બધા
અરે ઓ હશે તમે નાખી દા.
પાછો બેકી જાય, ફૂલ થઈ ગયો. બહુ કહું.
દેખાય ખરું
હમ દેખાય બધું. આ સીધો આવ્યો.
શેઠો? આ તો શેતામાં હાનો.
હા, હું કહું તારા બાપાને કે
હા,
તારા બાપાને પરણાય પેલા.
અરે મારા બાપા તો પહેણે.
અરે ફરીથી પરણાય હાલ જા, પછી તારું બૈરું લાવશે રે.
એવું હો?
હોવા જા.
હા તો હું પહેણાઈ દઉં તાર. મારા ન તો પીવાનો મનો પાયો રે.
એ રત્ના,
ઓહો,
લે રત્ના, હેડ, હું તને પરણાવો તો.
હું બોલી લે, આ ચિયો આવ્યો રત્નાનો બાપ?
જાન હું જાન.
જાની આ ચોહી આવ્યો?
હો, હું ભાઈ ડીપી અહીં આવ્યો, તું મને પરણાવતો ને આજ તો તને પરણાવો હતો.
તે ડીપી આવ્યો તા ડીપી ઉપર ચડ્યો તમ નહીં?
ડીપી પર ચડવાનો તો મને કહો પેલો રત્નાને પરણાવી દઉં.
એટલે મને પૈણા આવ્યો એમ?
હવે વાત તો રત્નાને પરણાવી દઉં એટલે ભાઈ ડીપી પર ચડું ભાઈ.
ઉભો રે,
હું
ઉભો રે, હું તને પૈણા. ઉભો રે,
મારે નહીં પરણવું, તમને પરણાવ, રત્નાને પરણાવું મારતો.
ઉભો રે. કોઈ છોકરું બોકરું નહીં ને હાલ તને પૈણાઈ દ્યો.
મને નહીં, તમને પરણાવવાનો હતો.
એટલે આ હમણાં દોત પડી જાય હમણાં બધો વાવ.
ચાંદુ હું ચાંદ હું હે ને, તમે મને નહીં પરણાવતા એટલે હું આ ઝંડ આવ્યો વાત તમને પરણાવવાના હતા.
હા, એટલે મને પૈણાવા આવ્યો એમ?
હોવો, રત્ન તાન નામ નો
અલે તું આમ સોનું માની આમ હું જજે થઈ
માન નહીં એમ ગુ, પણ રત્ન તાન નામ, રત્ન તાન નામ.
તું જમ. કાકાનું નામ, હા, મારું નામ નહીં તાન.
આ તો તને પરણાવવા આવ્યો તાનું
અલે આ હું જાને સોની મોની નકર હમણાં વરગાડે હમણાં.
આવામાં
જો ચલો, એટલે જયલા તું કહેતો તો પેલો આવ્યો તો તો મદનીયો આવ્યો તો જો
હા. ઓ એ જો કેવું પડી ગયું હો.
તને તને શું કહેતો હતો?
એ મદન અને પેલો ગોડો નહીં, એમને મને શંકા હતો.
હોવા સરકાર તો ના હોય.
હોવ હોવ.
હા તો ભાઈ આપણે જઈએ કંચું ચાલે તો જોઈશું.
હેડ ઉભા રહો, હું પંખો બંધ કરું.
મને તો કે ગરમી એવી લાગે છે બુડા, બહાર તો પવન ના આવતું તો નહીં.
અરે અરે આવું ચમ કરે? આ પેલી કાઢી મેલ્યો ઘેરી તાને તો આ સીધે સીધો જો હમણાં ઈ જઈને આયા પછી ચમ આમ ગોડો થઈ ગયો કુ?
બક બક ના કરે તું બેન, બે જા, તાર મોઢો નાખવાનો હવારે તને પરણાવવાનો. હેડ, આ બે જજે, હેડ તું.
અરે તું પૈણાવાળી ઊભી થાને નકર હમણાં વરગાડી દે હમણાં.
અરે આ હેડ હેડ, એક બાટા ભગવામાં જાય પેલી કુંડીમાં સોનમોનો બે ને તને હવારે મોઢો નાખવાનો.
અરે તું
ગતિયા કર્યા જોઈએ તો ખરા.
એ રત્ના બાપા, હું થયું મદન ના?
હા, અરે આ એક અહીં કોમ કરતા જોર આવતું હતું ને તે પેણ પડી દીધું ખાટલામાં. તે કો પેલી વાળે ને બાળે હોરવાની હે. તે કે હું નહીં હોરવાનો, આજે કોમ નહીં કરવાનું, કાલે કર્યું. તે કે હું જતો રહું, જતો રે એમ કહીને જતો રે.
પછી
પાછો આવ્યો તે કે હું જન હું નો વર્જ્યું, હું પેલું વર્જ્યું.
બુવા બુવા બોલાયા
તો અહીં બોલાવું ભુવા હાલ જ આવ્યો હો ને તાણે
તાર હાલ જ આવ્યો બુડો. જન વળગ્યો હો, જન વળગ્યો.
ઈન ખબર હું વર્જ્યું હ.
એ ડોહા, લપ કર્યા વગર ના ઘરે જતો રે.
બંધ થા તું, બંધ થાય હતું, મને બધી ખબર તારી.
હા, લપ ના કરે, તું ઘરે જતો રે, તાર છોકરા લઈને ઘરે જતો રે તું હોય આ રીતે હોય.
લપ ના વાત કહું, મને ઝંડાઈ વળગ્યો નહીં કે ભૂચાને વળગ્યું નહીં, કશું વળગ્યું નહીં.
હા, તા હું વર્જ્યું હ?
હા, તું ભાઈ ઉભો થાજો.
આ તો આ તો દોઢે કરે છે.
લે ભાઈ, જાંગર ને આવી ગયો.
એટલે હાની દોડે એ હું કર્યું હતું દોડે હે?
હું હું તમને કહું, આ છોકરો નિહાળથી આવતો હતો અને આરોએ અને પેલો ગોળીઓ નહીં, પેલા વાનો પેલો પીયું દારૂડિયો એ આ છોકરાને લઈને બે બાટલીઓ આવડી લઈને શું કરતા હતા લ્યા?
આ કયો આવતો તો? હા, ના ના, હોવા ઓ
પીતા હતા.
પીતા દારૂ, દારૂ પીતા હતા, દારૂ પીતા હતા.
હેલ્યા અરે કે હું જન હું એ ગોડિયા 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 જોડે હેડ ઊભો થા, ઉઠ ઉઠ ઉઠ.
હમ યા રાજો રાજો, હું કોમ કરું, રાજો
વાને આમાં હા
હા,
હું કોમ કરે બધું મને દેશો ને રાજો રાજો.
કોમ કરીને હવે
ઓ ઓ
ફટકારો ફટકારો
અને પીએ કદી
ના
ફટકારો ફટકારો ફટકારો
દારૂ
ના ના ના, નહીં પીવું
ફટકારો.
પીએ?
નહીં પીવું, અરે નહીં પીવું.
પેલા હતા અવળા રસ્તા પેલા
આ તો આ આ ડાયો આવ્યો એટલે મને ખબર પડી, નકર તું તો હું કહેતો કે હું આમ હમણાં ખોટો વીસ પચીસ હજારનો બીજો ભડાકો ના કરાવો તો હમણાં ભુવાન ભોપારા કરો હમણાં.
પેલા પેલા ગોડિયાને બે ઠોકજો. વાપર્યું
આ તો અડધું તો હલાલા એક ના તો હરખો.
હાલ આવ્યું નહીં.
હલાડતા નહીં. આ છોકરો જૂઠું બોલે
આ છોકરો બહારથી આવતો તારે આ છોકરાએ કીધું હતું, છોકરા ઘસકાતો ખરો થાય બે ત્રણને.
હા, મને ગોડાયો ને અન્ય બેને મને શંકાયો તો.
સણકાય તો હેલે આ છોકરો નિહાર ગયા સણકાવાનો સણકાવાનો તો સણકાવાનો તો તમને તો જોર આવી ભણતા, પણ એને
હવે હવે આમાં સુધરી જજે, એના વાદે રહેતો નહીં.
સાચું કે એટલે
શું કીધું?
હા હા, ઘરે જતા રહે.
હજુ હું જવું પેલા ગોડિયા આગળ.
હા, તે ઘરે તો જઈશું ને અમે તો.
એ ગોડિયાને તો ધોકો લઈને જોઈને બે પટકારી આવું,
હે, એ ગોડિયાને બે ઠોકો.
હા હા.
બે પટકારું બે ઘેર છે ને રે ગોડિયો.
હા,
આ ગોડિયો આ ઘેર એની ખબર છે, પેલા છોકરાને શીખવાડી રહ્યો. કેવું શીખવાડ્યો લે ગોડા?
હા,
બાન્યા કર, બાન્યા કર,
અલ્યા હા હા,
બાન્યા કર ને તું.
અલે આવો લે પડી એક.
એટલે હજુ તો શું કરી બાન્યા કરજે.
અલે આવાના કહો તમે આ માટે ક્યારે આયા છે? લાવો બાજુ આવો મહેમાન.
અરે શીખવાડે હે છોકરાને.
અરે પીવું પડે આ તો.
ઉભો થા, ઉઠ, ઉભો થા.
અરે હું થયો?
બાર બાર મેલ દે બધું, બાર આવજે, બાર હવે બાર પછી પીવું.
અરે પીવું નહીં તમારા?
પેલા મારા મદરને તું એ શું શીખવાડી લે તે પેડ આ ગોડો થઈને આવ્યો.
અરે હું વાત કરે તો જતો તો મરવા
કને મળવા જતો તો?
મરવા તારા.
મરવા નહીં, તું એ શીખવાડ્યું દારૂ પીતો શીખવાડે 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 કદી કદી શીખવાડે.
અરે આ અરે રહેવા દે, રહેવા દે. ના નહીં શીખવાડું, નહીં શીખવાડું, ના નહીં શીખવાડું. હા હા,
પાહો આ હોલ બોલ લઈને બેઠો હોય,
અરે નહીં શીખવાડું, રહેવા દે, રહેવા દે, રહેવા દે.
કદી કહેતો નહીં અને કદી એ ભેગો બોલાવતો નહીં પીવા,
એ હારું હારું, એ હારું.
નકર વસૂડી નાખી.
આપણે કોકનું છોકરું બગડતું હોય ને તો એના હાથા રસ્તે વાળો એના મા બાપને સાચી સલાહ આપવી પડે. કાલ દાડા જઈને બાળકો ડોન થઈ જાય છોકરું તો શું કરવાનું? એના કરતાં એને કહી દેવું સારું. આપણે ભૂવા ભૂપાળો કરે તો પચીસ હજારમાં પચાસ હજાર પહેરતો હોય, ખોટો હોય રહ્યો. એટલે આ તો એને કહી દેવું સારું. આપણે ચોકનું ચોકનું કોકનું કોક કરત. એટલે આપણે તો સાચી શીખાડી.